V M C ની દબાણ શાખા દ્વારા ખંડેરાવ માર્કેટથી બગીખાના સુધીના હંગામી દબાણો દૂર કર્યા હતા. VADODARA શહેરમાં શાસકો અને વહીવટી તંત્ર સ્ટ્રીટ વેન્ડર પોલિસીનું અમલીકરણ કરતા નથી, હોકિંગ ઝોન બનાવાતા નથી કે યોગ્ય આયોજનો કરાતા નથી. સરકાર પાસે એવી ત્રેવડ નથી કે બધાને રોજગાર આપે. ભણી ગણીને યુવાનો નોકરી પ્રાપ્ત કરી શકતા નથી. બીજી તરફ પાલિકા પાસે યોગ્ય પ્લાન, આયોજન લારી ગલ્લા ધારકો માટે નથી. પરિણામે આત્મનિર્ભર લારી ગલ્લા ધારકો રોજ કમાઈને પોતાના પરિવારનું ગુજરાન ચલાવતા હોય છે. મોટાભાગના વહીવટી ચાર્જ પણ આપતા હોય છે, પણ અમુક સમયે તંત્ર આ લારી ગલ્લા જપ્ત કરવાની કામગીરી કરી ગરીબના પેટ ઉપર લાત મારે છે. અહીં એ પણ ઉલ્લેખ કરવો જરૂરી છે કે કેટલાક લારી ગલ્લા ધારકો રોડ રસ્તા ઉપર ઊભા રહીને ટ્રાફિકને કે અન્યને અડચણરૂપ પણ બનતા હોય છે. તેમને યોગ્ય સમજાવટ બાદ કાર્યવાહી થાય, પણ રોજ કમાઈને રોજ ખાનાર ખરેખર જરૂરિયાતમંદ લારી ગલ્લા ધારકોને પણ હેરાનગતિ ભોગવવી પડે છે. દબાણ શાખાની આજની કામગીરીમાં ખંડેરાવ માર્કેટથી બગીખાના સુધીના હંગામી દબાણો દૂર કરવાની આજે કામગીરી હાથ ધરાઈ હતી, ત્યારે એક મહિલા લારી ધારકે તેનો ખૂબ જ વિરોધ કર્યો હતો અને પોતાનું માથું લારી ઉપર પછાડ્યું હતું. વાહન આગળ મહિલા બેસી ગઈ હતી. આવી ઘટના પોતાની નજર સમક્ષ જોનાર માસૂમ બાળકોએ રોકડ કરી મૂકી હતી. બાળમાનસ પર અસર કરતી આ ઘટનાથી અજાણ અસંવેદનશીલ તંત્ર કામગીરીમાં પાછું પડ્યું ન હતું. તેવી જ રીતે અહીં એક કેન્સરગ્રસ્ત યુવાનની લારી કબજે કરાતા તેણે પણ ભારે હોબાળો મચાવ્યો હતો. પોતે કેન્સરગ્રસ્ત છે, જ્યારે ભાઈ અપંગ છે અને ઈમાનદારીથી મહેનત કરી લારી ગલ્લા દ્વારા ગુજરાન ચલાવું છું તેમ જણાવી જેસીબી પર યુવાન ચડી ગયો હતો. ત્યારબાદ જેસીબીના પૈડા પાસે સૂઈ ગયો હતો. જોકે સત્તા આગળ કંઈ પણ ચાલ્યું નહીં અને પોલીસે કડકાઈ દાખવી કાર્યવાહી કરી અહીંની લારીઓ જપ્ત કરવા સાથે કેટલીક જગ્યાએ બુલડોઝર ફેરવવાની કાર્યવાહી પણ હાથ ધરાઈ હતી. પાલિકા તંત્રએ ખરેખર દબાણમુક્ત VADODARA બનાવવું જ હોય તો આવા લારી ગલ્લા ધારકો માટે યોગ્ય આયોજનો, વૈકલ્પિક વ્યવસ્થા, સ્ટ્રીટ વેન્ડર પોલિસીનું અમલીકરણ કરવું જરૂરી છે. નહીં તો આવી કામગીરી લોકોને પણ અસર કરે છે અને કાયમી પરિણામ દેખાતું નથી.